Okay મિત્રો, નવા રળિયામણા પ્રવાસની સફરમાં આપનું સ્વાગત છે. હા, નવા પ્રવાસની શરૂઆત ધારીથી થાય છે. ધારીથી આપણું નવું પ્રવાસન સ્થળ લગભગ સાત કિલોમીટરના અંતરે આવેલું છે. રળિયામણા રસ્તામાં ઠેર ઠેર દિશા સૂચનો પણ લાગેલા છે, જેના દ્વારા ખૂબ ઝડપથી આપણે પ્રવાસન સ્થળ સુધી પહોંચી જઈએ છીએ. તો આપ સમજી જ ગયા છો કે નવું પ્રવાસન સ્થળ કયું છે. હા મિત્રો, આંબરડી સફારી પાર્ક. ગેટની અંદર પહોંચ્યા વગર જ વન્ય પ્રાણી જીવોના દર્શન શરૂ થઈ ગયા. સાસણગીરમાં તમે કુલ ત્રણ જગ્યાએથી સફારી પાર્ક કરી શકો છો. એક Devaliya forest, Gir national park, ત્રીજું આંબરડી સફારી પાર્ક. હા, તો આપણે આંબરડી સફારી પાર્કને નજીકથી, અંદરથી અને લાઈવ નિહાળવાના છીએ. તો આવો સાથે જોડાયેલા રહો. આંબરડી સફારી પાર્ક કહેવાય છે ને સિંહનું કાળજું, આ સિંહના કાળજાને આપણે લાઈવ જોવા જઈ રહ્યા છીએ, તો પધારો. મિત્રો, આપણે ગેટની અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ અને પહેલા આપણે ટિકિટ લઈ લઈએ, જેથી આપણને બસના રૂટની ટાઈમ ટેબલની ખબર પડે. તો ટિકિટ બારી અહીંયા છે, પણ સાથે સાથે આપણે આ આર્ટિફિશિયલ રાજાને પણ જોઈ લઈએ. ચાલો આપણે ટિકિટ લઈ લઈએ પહેલા. Ticket windows. Ticket બારીની અંદર જતા સૌપ્રથમ આપણને કયા વારે કયો ચાર્જ રહેશે, ટિકિટનો દર કેટલો રહેશે તે સુંદર રીતે દેખાડવામાં આવે છે, બતાવવામાં આવે છે. ખાસ સૂચના જોઈ લેવી. તો મિત્રો, ગુજરાત ટુરિઝમના અદ્યતન ટિકિટ બારી આપણે પહોંચી ગયા છીએ. તો આપ પણ જોઈ શકો છો આ અદ્યતન સુવિધા, એસી થી માંડીને આ ફોટોગ્રાફી. સાહેબ, આ ફોટોગ્રાફી લઈ લેજો. અદ્યતન સુવિધાથી સજ્જ.
સાહેબ, આ વિદેશથી મહેમાનો આવે છે, આ સુવિધા જોઈને જ આવે છે, તો આપ પણ આ સુવિધાનો લાભ લેજો. તો આપણે ટિકિટ લઈ લીધી છે આંબરડી નેશનલ સફારી પાર્કની. મિત્રો, એક ખાસ સૂચના કે દર મંગળવારે આ સફારી પાર્ક બંધ રહેશે. તો ગીરજ માતા ગીરજ દાતા. હા સાહેબ, આ કુદરતના ખોળે, આ પ્રકૃતિના સાનિધ્યમાં સાહેબ આજ આપણને આપણું પોષણ કરે છે, એટલે આ માતા કહેવાય છે, એટલે આ દાતા કહેવાય છે. આ કુદરત, આ સાનિધ્ય, આ જંગલ, આ પ્રકૃતિ જો આપણી પાસે ન હોય, આ ધરોહર આપણી પાસે ન હોય, તો આપણે આપણું જીવન આગળ વધારી ન શકીએ. એટલે જ આ માતા અને દાતા. ચાલો આગળ. તો સાહેબ, આપણે ટિકિટ બારીથી આગળ નીકળીને શરૂઆતમાં જોઈ શકો છો આપ મસ્તી અને મજા. આગળ જ આપણે આવી મસ્તી અને મજા લેવાની છે. સાહેબ, આ બાળપણ, આ ભોળપણ આજ આપણી સાચી મૂડી છે. આ આનંદ આપણો પરમ આનંદ છે. બસ આ આનંદ જીવિત રાખજો. તો આપ જોઈ શકો છો અંદર જવાના ગેટ ખુલી ગયા છે અને અમારી બસ અંદર જવા જઈ રહી. જોડાયેલા રહેજો. તો મિત્રો, આપણી જંગલ સફારીની સફર શરૂ થાય છે. આ ગેટ નંબર બે થી અંદર, આ ગેટની અંદરથી જવાનું છે. તો મિત્રો, આપણી સાથે જંગલ સફારીની સફર કરાવનાર યુનિસભાઈ પણ જોડાઈ ગયા છે. યુનિસભાઈ, આપનો આભાર કે અમને આ રળિયામણી સફર કરાવવા બદલ. તો યુનિસભાઈ, આ જંગલ સફારી અંદાજે કેટલા વિસ્તારમાં?
આ છે ત્રણસો ને પાસઠ હેક્ટરનું છે.
ત્રણસો ને પાસઠ હેક્ટરમાં ગીર શાસન મુખ્ય આંબરડી સફારી પાર્ક.
આંબરડી સફારી પાર્ક.
સૌ પ્રથમ તો આપને રૂટ વિશે જણાવો કે આ રૂટ ને તમે કઈ જગ્યાએ કઈ જગ્યાએ લઈ જાઓ, કઈ જગ્યાએ અમને આ
અત્યારે આપણે છે ને સિંહના પંજાનો રૂટ લેવાનો છે.
એનો સિંહના પંજાના રૂટ પ્રમાણે.
સિંહના પંજા ત્યાંથી સાબર પોઈન્ટ થઈ, બીજી આપણે તારવાળા પોઈન્ટમાં થઈ ને બટરફ્લાય પોઈન્ટ નીકળી. ઓકે. તળાવ વિસ્તારમાં આપણે ત્રણનું લોકેશન અત્યારે બતાવે છે. ત્રણ સિંહનું લોકેશન છે.
હા ત્રણ સિંહ નું લોકેશન આપણને, સાહેબ આપણને આ લોકેશન કયા આધાર ઉપર, એનું કઈ ટ્રેકિંગ સિસ્ટમ તો હશે ને?
એની પાછળ ટ્રેકર હોય,
ટ્રેકર, ઓકે.
એ આપણે લોકેશન એડજસ્ટ કરી એ આપણે આમાં કહી દે કે આ વિસ્તારમાં છે.
હા, ટ્રેકિંગ સિસ્ટમ ના આધારે આ આપણને સિંહ, આ રાજા કયા વિસ્તારમાં છે તે વિસ્તાર પ્રમાણે આ બસ અને યુનિટભાઈ આપણને રૂટની સફર કરાવશે. આ બધું લઈ તો આ યુનિટભાઈ આપણે અંદાજિત નવ કિલોમીટરના સફરમાં નીકળ્યા.
હા, એટલે નવ સાડા નવ કિલોમીટર જેવું થઈ.
ઓકે, અને કયા કયા જનાવર આપણને આમાં જોવા મળશે?
આમાં આપને અત્યારે સ્પોટેડ ડિયર જોવા મળશે, ગાય જોવા મળશે અને લેપર્ડ છે.
હા
લેપર્ડનું ફિક્સ લોકેશન ન હોય, ઇનકેસ પાણીના પોઈન્ટ ઉપર હોય તો જોવા મળે.
હા, દીપડો દીપડો જો દેખાય છે તો એ અમૂલ્ય તમારો સમય ગણાય છે એવું કહે છે યુનિટભાઈ.
હા, મેજોરિટી મળી જ જાય છે.
હા,
ફિક્સ ન કહી શકીએ.
તો આપણે આશા રાખીએ કે આપણને પણ યુનિસભાઈ આવા દર્શન કરાવે આજે. હા યુનિસભાઈ, આજના લોકેશન વિશે?
અત્યારે આપણે ત્રણનું લોકેશન છે. અત્યારે એમાં બે મેલ છે, અત્યારે એક ફિમેલનું લોકેશન છે. મેલ છે એનું નામ છે ભગત અને બીજી એક ફિમેલ છે એનું નામ છે સેલકા. એક મેલ છે એ પાટલો નામ છે, એ ચારક વર્ષનો છે અંદર.
હા, બરોબર.
અત્યારે આપણે એ જોવા મળી છે.
તો આપણે આમાં બધા સિંહોના નામ પાડેલા હોય?
હા, અલગ અલગ નામ પાડેલા છે, એ ઉપરથી ઓળખાય છે.
સ્પોટેડ
સ્પોટેડ ડિયર છે, શિંગડા વાળા છે ને એ મેલ છે, શિંગડા વગરની હોય ને ફિમેલ.
હા,
પાછળની મેલ છે, ઓલી ફિમેલ.
ઓકે. હા, અમુક સમયે આ શિંગડા ખરી જાય એવું કઈ?
આ દર વર્ષે કરી જાય અને અત્યારે નવા શિંગડા.
દર વર્ષે આ શિંગડા ખરી જાય છે અને દર વર્ષે નવા આવે છે. એમાં મેલ છે તેને માથે શિંગડા છે અને ફિમેલ છે એ શિંગડા વગરના છે. જંગલનો રાજા કેસરી આપણી નજર સમક્ષ છે.
કાર્તિક અહીંયા બેઠો.
શું?
સાહેબ, આ રાજા કેવી રીતના કહેવાય છે? આ કારણે
કાઢે કાઢના બિચારા.
હજામ છે.
પેલા અહીંયા જોઈ લે, આપણે અહીંયાથી ફરીને પછી આમ નીકળી જઈએ.
ઓલા પણ એક બેઠો,
આમાં અત્યારે ટોટલ છે સાત આમાં.
ત્રણ થયા. નથી ઉપાડતો, નથી ઉપાડતો. તો રાજા કહેવાય, અને મનમાં આવે તો જ હલે, નહીં તો હલે નહીં.
સાહેબ, આ રાજા આપણી નજરની સમક્ષ છે, જેનું નામ છે ભગત.
ગીરનો હાવજ ભાઈ.
આપ જોઈ શકો છો કે રાજા શું કામ કહેવાય છે.
જો અહીંયા સેલજા સૂતી છે. એ પણ આપણા ઘરના આપણે જેમ કામ કરીએ છીએ ને એ પણ કામ કરીને થાકી ગઈ છે, પછી અહીંયા સુઈ ગઈ છે.
એને એવું જ મજા આવે.
એનું નામ સેલજા છે.
હા, ઓલો ઊભો થયો છે.
કે મને શું કરવા કીધું?
તો રે આગા હોય.
બાપા ક્યાં
બાને બોલે.
ઓલો હુવાની તૈયારી કરે છે.
પંજા જોઈ શકો છો તમે. સામે એક વધુ કેસરી નજીક આવે છે.
ઊભો જ. હા, જો હાલો દેખાય ઈ લેવાય લ્યો. વાહ.
એ આ સાઈડે જ આવશે.
પધારો મહારાજ, પધારો.
આ ભાઈ બેન એના પંજો લાગે છે. મિત્ર
સો
તો અંતે અમારી આશા ઉપર થોડુંક ધૂંધળું પાણી રેડાઈ ગયું છે, કારણ કે અમને એમ હતું કે નજીક આવશે વધુ, પણ તડકાની સાથે સાથે છાયા છાયાની પણ મજા લે છે. તો વધુ આગળ જઈને આપણને યુનિસભાઈ નવા લોકેશન પર લઈ જાય છે, જોડાયેલા રહેવું.